એને સીતળા સાતમનો દાડો હોય ગામડા ગામમાં આજે પાણીયારે શીતળામાંની સ્થાપના કરી દહીં ઠોંભરો થેપલા અને કુલેરની પ્રસાદી ધરાવે આખા વર્ષમાં આજના દિન રસોડે રજા એટલે એક રીતે સ્ત્રીઓને રજાનો દિવસ ઘરના સાક્ષાત લક્ષ્મી અને અન્નપૂર્ણાનો વાસ મને એટલે ગામની બાઈ પોતપોતાના ઘરે કંકુચાંદલા કરી જાળની ઢગલી કરે ઉંબરાનું પૂજન કરે અને ઘર પરિવારને ધન ધાન્યથી પરિપૂર્ણ રાખવા પ્રાર્થના કરે સૌ મંદિર દેવ દર્શન કરવા જાય બાયુ મંદિર અને મહાદેવના ઉંમરે પણ પૂજન કરે સાથિયા પૂરે અને ઝાર ચોખાની ઢગલીઓ કરે ઘરે આવી આસપાસની બાયુ ભેગી થઈ શીતળામાંની વાત માંડે વાત સાંભળતા જાય ને હાથમાં ઝાર લઈ જાય શીતળામાં બોલતા જાય જેના ઘેર દુજાણું ના હોય ત્યાં આજુબાજુ કે કુટુંબમાંથી જેમના ઘેર દુજાણું હોય એવી બેન દીકરી કે વહુવારું મોડા દઈની પ્રસાદી આપવા આવે સૌ પહેલાં ઠોમરો દહીં કે દૂધ સાથે ખવાય અને એ પછી રાંધણ છઠ્ઠે જે કાંઈ બન્યું હોય એ ઠંડુ જ બધા સાથે બેસીને ખવાય વહુવારું અને બેન દીકરીઓ ચોપાટની રમત માંડે